Audio Jungle.
જી, તમારું નામ જણાવજો અને શું ઘટના બની?
મારું નામ દીપક ખરડાટે છે. હું બતારમાં રહું છું.
શું ઘટના બની હતી?
સાસુ સાસ એટલે સાસુનું, ઓવરનું અને નનદનું ત્રાસ હતું છોકરીને, અને જાતિવાર પરથી ગાળ બોલતી હતી. એને એમ કહેતા હતા, એ છોકરો મારી મૂરીને એના ઘરથી રાત્રે 12-1 વાગે એમને મૂકીને જતો રહેતો અને એમ કહેતો હતો એની સાસ બધા એ કે તું અમારી જાતની નથી, તું નીચ જાતની છે અને અમે મરાઠા છે. એને એમ કહેતા કે એને છોડી દે, એટલે મારા છોકરીએ ત્રાસીને સુસાઇડ કરી લીધું.
એમનું શું નામ હતું અને ક્યારે લગ્ન થયા?
એના 7 મહિના થઈ ગયા છે મેરેજ.
શું નામ હતું એમની ઉંમર?
એનું મનોજ ખોરસે છે નામ.
છોકરીનું નામ શું?
છોકરીનું નામ સાક્ષી રોકડે છે.
શું માંગ?
અમારે એવી માંગ છે કે એને આજીવન સજા હોવી જોઈએ, કોઈ જાતિભેદ પર બોલવું નહીં જોઈએ.